એક એવા ફળ વિશે મારે તમને લોકોને આજે વાત કરવી છે કે જેનું બીજું નામ અમૃત ફળ પણ ગણી શકાય છે. આ ફળનું નામ છે આંબળા. હવે આનું નામ અમૃત ફળ પણ શા માટે પાડવામાં આવ્યું છે? કારણ કે એના ફાયદાઓ અનેરા છે. આ આમળા વિશે હું તમને જેટલી વાત કરીશ એટલી ઓછી પડશે, પરંતુ આજે વિડીયો મારફતે મારે તમને એના મુખ્ય મુખ્ય ફાયદા અવશ્ય જણાવવા છે. હવે આમળા છે આપણા ષડ રસ પૈકી એક ખારો રસ નથી, બાકીના બધા રસ એકલા આમળામાંથી મળી જાય છે. આ સ્વાદે ખાટા છે, ખટાશ છે, પરંતુ આપણા શરીરને તે ઉપયોગી છે. એની ખટાશ આપણને મોટે ભાગે ક્યારેય નડતી જ નથી. આ રસાયણ સ્વરૂપ છે. હરડે બહેડા અને આંબળા એટલે ત્રિફળા બને અને ગળો ગોખરું અને આંબળા એટલે રસાયણ ચૂર્ણ બને. હવે તમે લોકો સમજી શકો છો કે રસાયણ ચૂર્ણ અને ત્રિફળા ચૂર્ણ એટલું ઉપયોગી છે તો આ આમળા પણ આપણને એટલા જ ઉપયોગી છે. મારે તમને લોકોને ચ્યવન ઋષિ વિશે વાત કરવી છે, જેને ચ્યવનપ્રાશનો પાઠ આપ્યો છે. તો ચ્યવનપ્રાશમાં મુખ્ય આમળા હોય છે અને આ ચ્યવનપ્રાશનું જે લોકો સેવન કરે ને એને તો ખૂબ ફાયદો થાય, પ્લસ આપણી વય મર્યાદા કંટ્રોલ થાય, એટલે આપણે મોટી ઉંમરના જરાય બતાતા નથી, વય મર્યાદા કંટ્રોલ થાય. અને આ ચ્યવન ઋષિ પણ આજીવન યંગ રહ્યા હતા અને નિરોગી રહ્યા હતા. તો આનો કમાલ છે માત્ર ને માત્ર આ આંબળા. તો આમળાના આપણે વધુ આગળ ફાયદાઓ જાણીએ તો એક તો આમળાના ફાયદાઓમાં મુખ્ય ફાયદો છે કે અકાળે જે લોકોના સફેદ વાળ થાય છે એ થતાં અટકી જાય છે, ખરતા વાળ તે બંધ કરી દે છે. જે લોકોને નાની ઉંમરમાં આંખોમાં નંબર આવે છે, જે લોકોને જોવામાં નેત્ર દ્રષ્ટિમાં તકલીફ પડે છે, જે લોકોને એની આંખને નિરોગી રાખવી છે, ગરુડ જેવી તેજ રાખવી છે, એ લોકોએ માપસર આમળાનું સેવન અથવા તો ત્રિફળાનું સેવન કરવું જોઈએ. જે લોકોને ચામડીમાં કરચલીઓ નથી પડવા દેવી, વૃદ્ધત્વ વહેલું નથી આવવા દેવું અને આજીવન યંગ રહેવું છે, આજીવન શક્તિશાળી રહેવું છે, એ લોકોએ ચ્યવનપ્રાશ અથવા આમળાનું સેવન સમયાંતરે કરવું જોઈએ. જો તમને લોકોને શીળસની સમસ્યા હોય તો શીળસને પણ આ આમળા મટાડનાર છે. તમારે રક્તની શુદ્ધિ કરવી હોય, આપણા લોહીનો બગાડ દૂર કરવો હોય તો આમળાનું ચૂર્ણ ખૂબ જ ઉપયોગી છે. આપણને કબજિયાતની સમસ્યા હોય તો આમળા આપણું કબજિયાત પણ મટાડી શકે છે. નવશેકા ગરમ પાણીમાં થોડુંક એકાદ ચમચી અથવા અડધી ચમચી આમળાનું ચૂર્ણ આપણે નરણા કોટે ઉઠીને લઈ લેશું તો પણ આપણને રેચ આવશે અને આપણા આંતરડા કાચ જેવા ચોખ્ખા થઈ જશે અને આપણને કબજિયાતની સમસ્યામાંથી પણ મુક્તિ મળી શકે છે. આ આમળા છે તે આપણી ચામડીની જે બળતરા થતી છે એને પણ ઓછી કરી શકે છે.
આ આમળા છે આપણા પાચન તંત્રને મજબૂત કરનાર છે, આપણા હોજરીના અગ્નિને તેજ રાખે છે. પરિણામે આપણું ભોજન સરળતાથી પચી જાય અને ભોજન સરળતાથી પચી જાય તો આપણને વાયુદોષ, પિત્તદોષ કે કફદોષ બિલકુલ થવાના નથી. આ વસ્તુ તમે બરાબર યાદ રાખજો. આમળાનું જે લોકો સેવન કરે છે એ લોકોને ક્યારેય થાક લાગતો નથી અને ક્યારેય શરીરમાં નબળાઈ આવતી નથી. અમુક લોકો છે તે વારંવાર થાકી જતા હોય છે, તો આ આમળા છે તે તમારો થાક લાગતો સ્થગિત કરે છે. જે લોકો ખૂબ બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ને બધું ખાતા પીતા હોય, એક તો તમારે સદંતર બંધ જ કરી દેવું જોઈએ. પરિણામે આપણા લોહીના બગાડ ઊભા ન થાય ને અન્ય કોઈ રોગો ન થાય. પરંતુ તમે આ બધું ખૂબ ખાધું પીધું છે અને આપણા શરીરમાં વિકૃતિઓ સર્જાણી છે, ત્યારે આપણે ત્રિફળા ચૂર્ણ પણ લઈ શકાય શરીરના શુદ્ધિકરણ માટે અને એકલું આમળા ચૂર્ણ પણ લઈ શકાય છે. આમળાનું ચૂર્ણ છે આપણને સરસ મજાની કડકડતી ભૂખ લગાડે છે અને આમળાની ડાળીનું તમે લોકો દાંતણ કરશો તો આપણા દાંત પણ નિરોગી રહે છે અને એનો રસ આપણા શરીરની અંદર થોડો અંશે જાય તો પણ આપણા શરીરને તે નિરોગીતા આપવાનું કામ કરે છે. આ બધા આમળાના ફાયદા મેં તમને કીધા છે. બને એટલું તમે જ્યારે સિઝન આવે, હમણાં થોડોક સમય પછી જ એની સિઝન શરૂ થવાની છે, તમે સિઝનમાં એનો અવશ્ય લાભ ઉઠાવજો. અન્યથા તમે સમયાંતરે આમળાના ચૂર્ણનું સેવન કરી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.